અંકલેશ્વરના દીવા રોડ પર જલારામ મંદિર પાસે નાળાનું નવીનીકરણનું કામ સત્તર નવેમ્બરથી શરૂ થવાનું હતું, જેના માટે જિલ્લા તંત્ર દ્વારા માર્ગ બંધ કરાયો હતો. પરંતુ એક સપ્તાહ વીતી ચૂક્યા છતાં કામનો પ્રારંભ ન થતા રહીશોએ અસંતોષ વ્યક્ત કર્યો છે. જૂની ઈંટોની રચનાવાળું જર્જરિત બનતા તેને નવી ડિઝાઇનમાંથી પુનર્નિર્માણ કરવાની યોજના હતી, પરંતુ માર્ગ બંધ થયા બાદ પણ પ્રવૃત્તિ ન દેખાતા લોકોએ નગરપાલિકા સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. રસ્તો બંધ થતા દીવા રોડ વિસ્તારના ત્રીસથી વધુ સોસાયટી તેમજ જૂના દીવા, બોરભાઠા, બેટ, સરફુદ્દીન અને ખાલપિયા ગામના લોકો દોઢથી પાંચ કિલોમીટરનો વધારાનો રસ્તો ફરવા મજબૂર બન્યા છે. આ માર્ગ પર ચાલતી એસટી બસ સેવા પણ તાત્કાલિક સ્થગિત કરવામાં આવતા મુસાફરો તથા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓ જણાવે છે કે બસમાં લાંબો ફેરો લેતા સમયસર કોલેજ પહોંચવું મુશ્કેલ બન્યું છે. સ્થાનિક રહીશો અને મજૂરોની માંગણી છે કે જિલ્લા તંત્ર તાત્કાલિક નાળાનું કામ શરૂ કરે અથવા તો રસ્તો જનતા માટે તરત ખુલ્લો મૂકે, જેથી લોકોને રાહત મળે.
અંકલેશ્વર શહેરની અંદર ભરૂચી નાકા નજીક જલારામ મંદિર આવેલ છે. જલારામ મંદિરની બાજુમાં જે નારું હતું એ દાંડી માર્ગ બસો અડતાલીસના ઓથોરિટીમાં હતું, પરંતુ એ ના નારા જર્જરિત થવા હોવાને કારણે દાંડી ઓથોરિટી માર્ગ દ્વારા એને બંધ કરવામાં આવેલું છે. એટલા માટે એ વિસ્તારના ઘણી સોસાયટીઓ અને આજુબાજુ વિસ્તારના લોકોને આ નાળું બંધ થવાને કારણે ઘણી તકલીફો પડી છે. પરંતુ હું આપના મીડિયાના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને જણાવવા જણાવવા માગું છું કે આ જે બંધ કરવામાં આવ્યું છે એ દાંડી માર્ગ ઓથોરિટી દ્વારા બંધ કરવામાં આવ્યું છે, નગરપાલિકા દ્વારા આ નાળું બંધ કરવામાં આવ્યું નથી. અને આ બંધ કરવા માટે કલેક્ટરનું એક જાહેરનામું બહાર પડ્યું છે સાવચેતીના ભાગરૂપે, કે જેથી આ નાળું જર્જરિત છે અને કાલે કોઈ બીજી કોઈ ભયંકર પરિસ્થિતિ નાળા તૂટવાની થાય એના માટે સાવચેતીના પગલાં સાવચેતીના ભાગરૂપે આ નાળું બંધ કરવામાં આવ્યું છે. અને અમે દાંડી માર્ગને વારંવાર રજૂઆત કરી છે અને એમને ટેલિફોનિક બી વાત કરી છે કે બને ત્યાં સુધી આ નાળું ઝડપથી બને અને જે લોકોને હાલાકી પડે છે એ પડે નહીં, એટલે માટે આજે મારા જાહેર મીડિયામાં આવી આ મારે નિવેદન આપવું પડે છે. એટલે મિત્રો, આ કામગીરી દાંડી માર્ગ દ્વારા કરવામાં આવે છે, અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી.